નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે દિવેલાના ઊભા પાકમાં આપણે કેવી માવજત કરીએ તો જેથી કરી અને આપણે ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ. તો એ જ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. તો મિત્રો, ખાસ આજે એ ચર્ચા કરવાની છે કે દિવેલાનો જે ઊભો પાક છે ગુજરાતની અંદર ખાસ સારા એવા વિસ્તારની અંદર દિવેલાનું વાવેતર થયેલું છે અને ગુજરાત ભારતની અંદર જોઈએ તો ખૂબ સારું એવું દિવેલાનું ઉત્પાદન કરી અને દેશને આપે છે. તો આ દિવેલાનું મેક્સિમમ ઉત્પાદન કઈ રીતના લઈ શકાય? કારણ કે મિત્રો, હવે દિવેલાનું જે વાવેતર થયું હતું એને ઓલમોસ્ટ 60થી લઈ ઘણાને 90 દિવસ સુધીના દિવેલા થઈ ગયા છે. ઘણાને કદાચ વહેલો હશે તો એથી વધારે સમય પણ થયો હશે. તો મિત્રો, આ જે ઊભો દિવેલાનો તૈયાર પાક છે એ પાકની અંદર ઉત્પાદન વધારવા માટે આપણે કેવું પગલું ભરીએ તો આપણને ખૂબ સારું ઉત્પાદન મળી શકે, ખૂબ સારો વજન મળી શકે અને દિવેલા તેલીબિયાનો પાક છે તો એનું તેલની ટકાવારી કઈ રીતના વધારી શકાય જેથી કરી અને આપણને ખૂબ સારું વળતર આપી શકે, એ વિષય ઉપર આજે ચર્ચા કરવાની છે. ઘણા બધા ખેડૂત મિત્રો દિવેલાના વિડીયો આગળના જોયેલા છે અને જે લોકો અત્યારે નવા છે અથવા તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નથી તો તમને એક રિક્વેસ્ટ છે મિત્રો, આ ચેનલ છે એ તમે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને અવારનવાર તમને નવી નવી માહિતી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સોશિયલ મીડિયામાં જ્યારે આપવામાં આવે ત્યારે આપના સુધી પહોંચી જાય અને આપ આ માહિતીથી વંચિત ના રહો. તો મિત્રો, ખાસ કરીને દિવેલાનો પાક એટલે કે હવે શિયાળુ ઋતુને સૌથી વધારે માફક આવે છે. શિયાળુ ઋતુમાં ઠંડીનું પ્રમાણ જેટલું હશે એટલું દિવેલાનું ઉત્પાદન છે એ ખૂબ સારું મળતું હોય છે. આવો ખેડૂત મિત્રોનો ઘણી વખતનો અનુભવ છે અને પોતે પણ અમે અનુભવ લીધેલો છે કે જેમ તાપમાન વધે એમ ઉત્પાદન ઘટે અને તાપમાન ઘટે અમુક અંશ પછી ઘટે તો ઉત્પાદન ઘટે, પણ જ્યારે નોર્મલ તાપમાન રહેતું હોય ત્યારે ઉત્પાદન છે ખૂબ સારું મળતું હોય. ઠંડીની ખૂબ સારી એવી શરૂઆત થઈ ગઈ છે, આપ સૌ ઠંડી માણી રહ્યા છો. તો ખાસ કરીને જોઈએ તો દિવેલાના પાકમાં હવે પહેલો માળ આવવાની શરૂઆત થઈ ગઈ હશે, ઘણાને પહેલો માળ આવી ગયો હશે. તો આવી પરિસ્થિતિની અંદર આપણે કયું ખાતર નાખીએ તો જેથી કરીને ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય. અને મિત્રો, ખેડૂતના અનુભવની આજે વાત કરવાની છે. તો પહેલું ખાતર છે એ જમીનની અંદર જો નાખતા હોય ખેડૂત મિત્રો તો અત્યારે 20 20 0 13 જે એપીએસના નામે માર્કેટની અંદર આવે છે. ઘણીવાર ઘણી જગ્યાએ શોર્ટેજ હશે એટલે કોમેન્ટ નહીં કરતા કે ભાઈ શોર્ટેજ છે. મને પણ ખ્યાલ છે કે દિવેલાના પાકમાં આપણે 20 20 0 13 નાખવા માટે ખાતરની શોર્ટેજ છે, તો પણ જો આપણને મળતું હોય તો 20 20 0 13 ખાતર છે આપણે આપણા પાકને આપવાનું છે. કારણ કે 20 20 0 13 કેમ, યુરિયા કેમ નહીં, અન્ય ખાતરો કેમ નથી હું ભલામણ કરતો, ડીએપી કેમ નહીં? તો મિત્રો 20 20 0 13 એટલા માટે તમને ભલામણ કરવામાં આવી રહી છે કે આનું નામ છે APS, APS, અહીંયા કંઈ નામ નથી, બરાબર. એમોનિકલ નાઇટ્રોજન આની અંદર આવે છે, ખૂબ સારું એવું નાઇટ્રોજન 20% જેટલું નાઇટ્રોજન ધરાવે છે. એમોનિકલ ફોર્મની અંદર હોવાના કારણે એટલું બધું લીચિંગ કે નુકસાન નાઇટ્રોજનનું જતું નથી. સાથે સાથે જોઈએ તો ફોસ્ફરસ 20% જેટલો ફોસ્ફરસ આની અંદર આવે છે અને 13% જેટલું સલ્ફર આ ખાતરની અંદર આવે છે, એટલે ખૂબ સારું પરિણામ આપણને મળવાની શક્યતા છે. કારણ કે નાઇટ્રોજનની અત્યારે જેટલો લીલો પાક છે, જેટલો લીલાશ દેખાય છે, એરંડા અત્યારે તમામ પાંદડા ખૂબ સારી એવા લીલા દેખાઈ રહ્યા છે, તો એને નાઇટ્રોજનની પણ જરૂરિયાત છે. એમિનો એસિડ બનવા માટે નાઇટ્રોજનની જરૂરિયાત છે. તો મિત્રો નાઇટ્રોજન આપવું જરૂરી છે, જરૂરી છે ને જરૂરી છે. ફોસ્ફરસ એ પણ જરૂરી છે. ઘણાને એવું થશે કે સાહેબ એવું કહેતા હોય ફોસ્ફરસ તો પાયાનું તત્વ છે, 100%, પરંતુ આની અંદર 85% જેટલો ફોસ્ફરસ જે છે એ પાણી દ્રવ્ય ફોસ્ફરસ હોવાના કારણે જમીનની અંદર ખૂબ સારો જાતો હોય છે. પરંતુ ખાતર આપવાની મેં જે 2-3 ખેડૂતો પાસેથી જે ટેકનિક લીધી એ મને ખૂબ સારી એવી માફક લાગી છે. જ્યારે આપણે કાળી જમીનની અંદર એરંડાનું વાવેતર કરેલું હોય અને જો જમીન તરડી જાય અને આ તિરાડોની અંદર ખાતર જતું રહે તો પણ એ મૂળ સુધી પહોંચવાની ઘણી બધી શક્યતા ધરાવે છે. અથવા તો જો આપણા એરંડા થોડા નાના હોય અને એની અંદર આપણે હાથી હકારી શકીએ એમ હોય, ખાતર વાવી શકીએ એમ હોય તો 20 20 0 13 છે વાવવામાં આવે તો પણ ખૂબ સારું પરિણામ મળે છે. અધરવાઇઝ પાણી સાથે જો આપી દે, મતલબ ઉપર આપી દે અને પછી પાણી આપી દે તો પણ ખેડૂતોને છે ખૂબ સારા પરિણામ મળી રહ્યા છે અને અત્યારે એટલા માટે ખેડૂતો ઉપયોગ કરી રહ્યા છે. બનતી કોશિશ એવી કે ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર એટલે કે ફોસ્ફરસવાળું તત્વ હોવાના કારણે જમીનમાં નીચે જાય એવી આપણે છે કોશિશ કરવાની છે. 13% જેટલું સલ્ફર મિત્રો તમને બધાને ખ્યાલ છે, મગફળીની અંદર આપણે ખૂબ સારા પરિણામ આપણા ખેડૂત મિત્રોએ મેળવ્યા છે. તમે પણ દિવેલાની અંદર આંતરપાક તરીકે મગફળી કરી છે તો તમને પણ ખ્યાલ હશે કે ખૂબ સારું પરિણામ આપણે મગફળીની અંદર મેળવી શક્યા છીએ. અને એના પાછળના કારણ છે કે આવા બધા ખાતરના જે ગ્રેડો છે એનો ઉપયોગ કર્યો તો ખાસ કરીને 13% જે સલ્ફરનો ગ્રેડ આવે છે આની અંદર સલ્ફરનો જે ભાગ આવે છે એ સલ્ફરના કારણે એરંડાની જે દાણો છે એ ભરાવદાર થશે. ફોસ્ફરસના કારણે દાણો બંધાવવામાં પણ ખૂબ સારો એવો ફાયદો થશે, એટલે માળ ઝાઝો ભાગ ખાલી રહેતો નથી. એટલે સલ્ફરનો ખાસ કરીને ઉપયોગ કરવાનો છે, તમારા માટે ખૂબ ફાયદાકારક થશે. પાકને છે એ ભરાવદાર અને નકોર બનાવશે, એટલે વજનદાર પાક હોવાના કારણે આપણે છે સારું ઉત્પાદન છે એ લઈ શકીએ છીએ. એટલે ખાસ કરીને જેનો એરંડાનો અથવા દિવેલાનો પાક 60 દિવસથી લઈ અને 100 દિવસના સમયગાળાનો થયો છે એને એપીએસ હવે કેટલું નાખવું? આ તમને એવું કીધું કે ભાઈ એપીએસ નાખવું તો કેટલું નાખવું? તો 16 ગુઠાના વીઘામાં આપણે છે એ 10 કિલો અને એકરે 25 કિલો, યાદ રાખજો 16 ગુઠાના વીઘામાં 10 કિલો અને એકરે 25 કિલો ખાતર નાખવાનું છે. સાથે આપણે પૂરતી ખાતર તરીકે વધારે નાઇટ્રોજનની દિવેલાના પાકને જરૂરિયાત હોય ત્યારે આપણે દિવેલાના પાકની અંદર યુરિયાને એવોઇડ કરતા, યુરિયાના કારણે રોગ જીવાતની શક્યતા વધી જતી હોય છે, ઘણીવાર વાનસ્પતિક વૃદ્ધિ પણ વધી જતી હોય, એ ન થાય એના માટે થઈને આપણે એમોનિકલ ફોર્મની અંદર જે આવે છે એમોનિયમ સલ્ફેટ, કે જેની અંદર સલ્ફરનું પણ ખૂબ સારી એવી માત્રા છે અને નાઇટ્રોજનની પણ માત્રા છે, તો એ પણ આપણે વીઘે જો 10 કિલો આપવામાં આવે અથવા તો એકરે 25 કિલોના માપથી આપવામાં આવે તો પણ ખૂબ સારું પરિણામ આપણને મળી શકે. મિત્રો, પોટાશ પણ એટલું જ અગત્યનું છે. અહીંયા પણ પોટાશ નથી તો પોટાશ આપણે વીઘે 10 કિલો એરંડાના પાકને આપી દેવું જોઈએ જો ક્વોલિટી એરંડા બનાવવા હોય તો. એટલે પોટાશ પણ પૂરતી ખાતર તરીકે આપી શકાય. જે મિત્રોએ પાયામાં ઝીંક આપેલું નથી એ મિત્રો ઝીંક સલ્ફેટ નામના જે ખાતરો આવે અથવા તો ઝીંક બેઝ જે ફર્ટિલાઇઝરો આવે છે એ વીઘે જેવા ગ્રેડનું ખાતર એ પ્રમાણે 2 કિલોથી લઈ અને 4 કિલોના માપમાં છે એ નાખી શકે છે. એ સિવાયનું ખૂબ સારું પરિણામ ગયા વર્ષે જે ખેડૂત મિત્રોને મેળવ્યું હતું એ ઓર્ગેનિક દાણાદાર ખાતરની વાત કરવી છે. ઓર્ગેનિક દાણાદાર ખાતર જો ખેડૂત ઊભા પાકની અંદર વીઘે 2 કિલો નાખે તો ખૂબ સારું પરિણામ મળે છે. કયું ઓર્ગેનિક ખાતર એનું નામ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખેલું છે. ઉપરાંત અહીંયા જે પટ્ટી છે એની ઉપર સ્ક્રીન ઉપર આપણે નંબર એ ક્યાંથી મળશે અથવા તો એની વધારે માહિતી માટેનો નંબર છે એ ઓર્ગેનિક ખાતરની માહિતી માટે આપેલો છે, તો ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. એટલે ખાસ આ છે એ પહેલો માળ આવે ત્યારે અથવા તો પહેલો માળ આવી ગયા પછી એટલા ખાતરની જો તમે ટ્રીટમેન્ટ કરો તો ખૂબ સારું દિવેલાની અંદર છે તમે રિઝલ્ટ મેળવી શકશો. એ સિવાય 100 દિવસે દિવેલાને કયા કયા ખાતર આપવા, તો મિત્રો 100 દિવસે દિવેલાના પાકને એમોનિયમ સલ્ફેટ આપણે છે આપી શકીએ, જેથી કરીને નાઇટ્રોજન અને સલ્ફર છે શરત સારી રીતનો મળી શકે. એનો ડોઝ છે 5 કિલો પ્રતિ વીઘા છે. એ સિવાયનો 130 દિવસે સેમ ડોઝ આપણે રિપીટ કરવાનો છે. સાથે સાથે જ્યારે દિવેલાના પાકને આપણે પાણી આપતા હોઈએ ત્યારે પાણી ભેગું આપણે જે લિક્વિડ આવે છે ઓર્ગેનિક લિક્વિડ, જે નેચરોઈના નામે માર્કેટની અંદર કદાચ મળતું હોય, તો આ જે લિક્વિડ છે એ વીઘે અડધો લીટર જે ઓર્ગેનિક લિક્વિડ 500 ml એક વીઘાની અંદર આપવાનું છે. મિત્રો, પાણી સાથે આપવાથી દિવેલાના મૂળમાં ખૂબ સારો એવો વિકાસ થશે અને મૂળનો વિકાસ થશે એટલે છોડ પોષક તત્વ સારા ઉપાડી શકશે અને પોષક તત્વ સારા ઉપાડી શકશે એટલે માળ સારો ભરાશે અને માળ સારો ભરાય એટલે વજન તમને ઓલરેડી મળશે. એટલે 500 ml હાટું થઈને પાછું પગલું નહીં ભરતા. વીઘે 500 ml, એની પણ માહિતી તમને આપેલા નંબર ઉપરથી મળી જશે. અને એકવાર હું એવું માનું, ઘણી વખત ઘણા બધા લોકો કહેતા હોય કે એ કાંઈ જરૂરિયાત નથી, આ કાંઈ કરાય નહીં, પણ આ ટેકનોલોજીની દુનિયા છે, આની અંદર દરરોજના દરરોજ અપડેટ થતું રહેતું હોય છે, એટલે આપણે ટેકનોલોજીની સાથે તાલ મિલાવી અને ચાલવાનું છે. એટલે નવી પ્રોડક્ટને હું એવું માનું 50 વીઘાની અંદર આપણે એડોપ્શન ન કરીએ, 5 વીઘાની અંદર એડોપ્શન ન કરીએ, પરંતુ 1 વીઘાનો અથવા તો 2 વીઘાનો અખતરો 100% કરી લેવો જોઈએ. અખતરો કર્યો હશે તો આપણને ખ્યાલ આવશે કે ઉત્પાદન મળશે કે નહીં, કારણ કે અમુક વાર સ્ટાન્ડર્ડ કંપનીઓ ભાવ લેતી હોય છે, હું જાણું છું, પણ એની સામે એ રિઝલ્ટ પણ એવું આપતી હોય છે. એટલે ઘણા લોકો એવું કહેતા હોય કે એવું નાખી દો કે પેલાનું નાખી દો. 100% બધી જ વસ્તુનો આપણે ઉપયોગ કરવો જોઈએ, ઇફકોનો પણ કરવો જોઈએ અને સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ કંપનીનો પણ કરવો જોઈએ, પણ કઈ પ્રોડક્ટ સારી છે એને વિચારીને આપણે આગળ વધવાનું છે. કોઈ સ્પેસિફિક કે આનું જ આ કરવું જોઈએ, અથવા તો અત્યારે ચીલાચાલુ કંપનીઓ જ્યારે માર્કેટની અંદર આવી ગઈ હોય તો ચીલાચાલુ કંપનીઓ કદાચ 5 રૂપિયા આપણને સસ્તી પ્રોડક્ટ આપતી હોય, પરંતુ એ અંતે આપણને રિઝલ્ટ ન આપે તો આપણને મોંઘું પડતું હોય. એટલે આ રીતના છે આપણે આ પ્રોડક્ટોનો ઉપયોગ કરવાનો છે. સાથે સાથે મિત્રો, એરંડાના પાકમાં અથવા દિવેલાના પાકમાં માળ ભરાતો હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કયા ઉપરથી ખાતરો છાંટી શકાય, જેથી કરીને આપણને ખૂબ સારું પરિણામ મળે. તો મિત્રો, ઉપરથી 25 25 25 જે લિક્વિડ આવે છે, કેવું આવે છે? 25 25 25 લિક્વિડ આવે છે, એ આપણે 35 mlથી લઈ અને 40 ml એક પંપની અંદર નાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો માળ ભરાવામાં ખૂબ સારું પરિણામ મળશે. આની અંદર માત્ર નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ નથી, પરંતુ બીજા પણ માઇક્રોન્યુટ્રિયન્ટ 25 25ની અંદર આવેલા છે. તમારા વિસ્તારની અંદર કદાચ અવેલેબલ ન હોય તો અહીંયા આપેલા નંબર ઉપર તમે અવશ્ય કોન્ટેક્ટ કરજો. સાથે ગ્રોથ હોર્મોન નાખવાનું ભૂલતા નહીં. શિયાળાની સિઝન છે, ફ્લાવરિંગનો સમય છે, તો હોમોબ્રાસિનોલાઇડ નાખી શકાય, અથવા તો આપણે સીવીડ એક્સટ્રેક્ટ બેઝ જે આવે છે, તમને નેચરલ લિક્વિડની વાત કરી હતી, એનો પણ સ્પ્રે કરી શકાય. ક્લોરોમિક ક્લોરાઇડ આવે છે, એનો પણ આપણે ઉપયોગ કરી શકાય. એટલે આવી જે બધી પ્રોડક્ટો માર્કેટની અંદર આવે છે તો એનો પણ જો ઉપયોગ કરવામાં આવે દિવેલાના પાકમાં તો માળનું બંધારણ છે એ સારું એવું કરી શકાય અને વધારે સારું ઉત્પાદન દિવેલાના ઊભા પાકમાં લઈ શકાય. કારણ અગર 100 રૂપિયાનો ખર્ચો કરવામાં આવે અને આપણને 500 રૂપિયાનું ઉત્પાદન જો વધારે મળે તો 100% કરવું જોઈએ, કારણ કે તૈયાર પાક છે. 100 રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટની અંદર 500 રૂપિયા જો મળતા હોય તૈયાર પાકની અંદર, કારણ કે આપણે અમુક લેવલ સુધી તો પહોંચવાના છે, પણ પછીનું જે લેવલ છે 1-2 મણનો વધારો થાય તો ખૂબ સારું ઉત્પાદન મેળવી શકાય. એટલે દિવેલાના બાબતે તમને એટલી ચર્ચા કરવાની છે. ખાસ એક અગત્યની વાત એ કરવાની છે કે લે ભાગુ તત્વો જ્યારથી આપણે 25-25ની વાતો કરીએ છીએ ત્યારથી ઘણી વખત ડબલા ઉપર 25-25 લખી દે અને તમને બતાવવામાં આવે તો એની અંદર ખાસ જોજો કે એને પૂછજો કે આમાં 25% નાઇટ્રોજન ક્યાં, 25% ફોસ્ફરસ ક્યાં, 25% પોટાશ ક્યાં, આની અંદર બાકીના જે માઇક્રોન્યુટ્રિયન્ટ ક્યાં. કારણ કે આની અંદર એક બે જગ્યાએ મેં એવું જોયું એની અંદર 12-8-0 હતું અને માથે 25-25નું લેબલ માર્યું હતું. ઘણી અલગ અલગ મતલબ હતા અને 25-25નું લેબલ માર્યું હતું, કારણ કે સાહેબ કહે છે તો આપણે વેચવામાં શું વાંધો છે. એટલે આવું આપણે એનાથી છેતરાવાનું નથી, ખાસ જોઈને ખરીદવાનું છે. પાકા બિલની અંદર ખરીદજો, જેથી કરીને તમને ખૂબ સારું એવી પ્રોડક્ટ મળે અને ખૂબ સારું પરિણામ મળી શકે. તો મિત્રો, દિવેલા બાબતે આટલી ચર્ચા કરવાની હતી. વધારે માહિતીની જરૂરિયાત હોય તો મારો નંબર નોંધી લ્યો, 7046005234. ફોન કરો ત્યારે ઘડિયાળની અંદર જોઈને કરજો. સવારે 9 વાગ્યાથી બપોરે 12:30 વાગ્યા સુધી અને બપોર પછી 2:30 વાગ્યાથી લઈ અને સાંજે 6 વાગ્યા સુધીની અંદર તમે 100% ફોન કરી શકો. એક રિંગ મારવાની આપણી મર્યાદા છે, એટલે આ વિચારી અને પછી કોલ કરજો. વધારે માહિતી માટે અવશ્ય તમે અમારો સંપર્ક કરી શકો છો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.